કડી અને વિસાવદરની બંને પેટા ચૂંટણી યોજાવાની છે. 19 તારીખે મતદાન છે, પરંતુ એમની સાથે આપણે જો જોવા જઈએ તો ગુજરાતની અંદર 22 તારીખે ગ્રામ પંચાયતની પણ ચૂંટણી છે અને આ ચૂંટણી ઉપર પણ સૌ કોઈની નજર છે, કારણ કે ઘણી બધી ગ્રામ પંચાયત એવી હશે કે જ્યાં સમરસતાથી ચૂંટણી થવાની છે. એટલે કે ગામના લોકો ભેગા થશે અને કયા સરપંચ બનાવવા, કોને સરપંચ તરીકેનું પદ આપવું, કોને ઉપસરપંચ બનાવવા તે પણ નક્કી થશે. એટલે કે અહીંયા ચૂંટણી નહીં થાય, પરંતુ કોઠા સૂઝ પ્રમાણે વડીલો કહેશે તે રીતે ચૂંટણી થશે. પરંતુ તેમની શરૂઆત હવે થઈ ગઈ છે બનાસકાંઠા જિલ્લામાંથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બનાસકાંઠા જિલ્લાની અંદર એક નાનું એવું ગામ છે અને આ ગામની અંદર સમરસ ગ્રામ પંચાયત બને તે માટેની કવાયત પણ શરૂ થઈ ગઈ છે. બનાસકાંઠાના સુઈગામ તાલુકાના સોનેથ ગામમાં વડીલોએ કોઠાસૂઝથી ગામના જ બે સક્ષમ ઉમેદવારોના નામની ચિઠ્ઠી બનાવીને એક નાની બાળકી પાસે ઉપડાવી હતી, જેમાં પ્રથમ ચિઠ્ઠીમાં સરપંચ અને બીજી ચિઠ્ઠીમાં ડેપ્યુટી સરપંચ જાહેર કરવામાં આવ્યા અને એ બાદ ગામમાં પણ ખુશીનો માહોલ હતો અને લોકોએ શોભાયાત્રા થકી જે આ ગામમાં જે જે રીતે સરપંચ નક્કી કરવામાં આવ્યા તેમનો રાજીપો પણ વ્યક્ત કર્યો હતો. ગામના આશાપુરા ધામમાં ચૂંટણી માટે ગ્રામજનો એકઠા થયા. ગામના વડીલો અને યુવાનો સાથે મળીને પંચાયત બિનહરીફ થાય એ દિશાએ પ્રયાસો પણ કર્યા અને જે પૂરા પણ થયા. પૂર્વ સરપંચ અને ડેલિગેટ ભૂપતસિંહે બે ઉમેદવારોના નામ જાહેર કર્યા. આ બંને અગાઉની ચૂંટણીમાં હાર્યા હતા, તેમ છતાં તેમનું માન જળવાઈ રહે તે માટે તેમને ફરી તક આપવામાં આવી. ઉમેદવારોને ગામના લોકો દ્વારા પ્રથમ ટેકો આપવામાં આવ્યો. ત્યારબાદ બંને ઉમેદવારો વચ્ચે ચિઠ્ઠી પદ્ધતિથી પસંદગી કરવામાં આવી, જેમાં ગંગરામભાઈ ચૌધરીનું નામ પ્રથમ આવ્યું, તેમને સરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા. બીજા ઉમેદવાર ભેમાભાઈ ઠાકોરને સર્વાનુમતે ઉપસરપંચ જાહેર કરવામાં આવ્યા. હવે જે રીતે બનાસકાંઠાના સોનેથ ગામે આ રીતે ચૂંટણી યોજાઈ છે, લગભગ ગુજરાતની અંદર ઘણી બધી જગ્યા ઉપર આ રીતે ચૂંટણી યોજવામાં આવશે અને સમરસતાથી ગ્રામ પંચાયત નક્કી થાય તે માટે પણ લોકો એમનું આયોજન કરશે, કારણ કે ગામમાં વેરઝેર કોઈને માથાકૂટ નથી જોઈતી હોતી. આપણે જોયું છે કે ચૂંટણી થાય છે ત્યારે ઘણી બધી વખત માથાકૂટ પણ થતી હોય છે, પરંતુ અમુક ગામડા એવા છે જે લોકોએ અગાઉથી નક્કી કરી રાખ્યું છે કે અમારે આ જ સરપંચ જોઈએ છે, પરંતુ અમારે ચૂંટણી નથી કરવી, એટલે બધા જ લોકો ભેગા થાય અને પછી આ જ રીતે આ જ પદ્ધતિથી સરપંચ નક્કી કરવામાં આવે છે. હવે એમના ઉપર પણ નજર કરીએ કે જે રીતે આ બધા જ લોકો ગામમાં ભેગા થયા હતા, એક નાનકડી દીકરી પાસે બે ચિઠ્ઠી ઉપડાવવામાં આવી અને જેમાં સરપંચ અને ઉપસરપંચના નામ નક્કી કરવામાં આવ્યા, જાહેર થયા. એ આખી પદ્ધતિ ઉપર એક વખત નજર કરીએ.
એક ચીઠી લે, સાહેબના હાથમાં હાલો.
જય મા આશાપુરા, જય મારી મા, જય મા, જય આશાપુરા મા, જગત માં બાપુરા ઉભા.
પટેલ ગંગારામ ભાઈ કરશનભાઈ.
બોલો ગોપી સર ભૈરવની.
બધાને બતાવી દે સામેથી, જોઈ લે બધા.
ઉભા રહો, હજી બીજી તાણો. આઈ આઈ હમણાં લ્યો, આ બીજી તાણો, આ બીજી એ તાણો એટલે ઓલ્યો ના રહી જાય કે ચીઠી બદલાણી. એ ખોલો ભરી.
ફોટો પાડ દે
હે બરાબર છે. આ એ ખોલા, આ ભેમા બાવાની ખોલા. ઠાકોર ભેમાભાઈ રેડી, ડેપ્યુટી સરપંચ ઠાકોર ભેમાભાઈ.
જે રીતે ગ્રામ પંચાયતની ચૂંટણી આ રીતે બની રહી છે અને ઘણા બધા ગામડા એવા છે કે જે લોકો અંદરથી જ બધા ગામના લોકો ભેગા મળી, જે વડીલો છે તે પણ ભેગા મળીને નક્કી કરે છે કે સમરસ ગ્રામ પંચાયત યોજાય તો આપણા ગામ માટે જ ફાયદો છે, કારણ કે ચૂંટણીનો ખર્ચ બચી જાય અને બીજી બાજુ બધા લોકો સુખ અને શાંતિથી પોતાના ઉમેદવાર નક્કી કરી શકે અને શાંતિભર્યો માહોલમાં સરપંચ પણ જાહેર થઈ જાય. અમારા અહેવાલને લઈને અને જે રીતે બનાસકાંઠાના સોનેથ ગામમાં જ્યાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાયા પહેલા જ સરપંચને જાહેર કરી દેવામાં આવ્યા છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.